નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી માવઠાના સમાચાર. ફેબ્રુઆરી મહિનામાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાનો છે. આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. ફેબ્રુઆરી મહિનામાં કમોસમી માવઠું ફરી એકવાર મુસીબત બનીને ત્રાટકવાનું છે. કમોસમી વરસાદની આગાહી ગુજરાતના ખેડૂતો પર મુસીબતના વાદળો મંડરાયા છે. જોકે આ માવઠું સમગ્ર ગુજરાતને નડશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટથી રાજકોટ સુધી વોલ્વો બસ દોડશે. સૌરાષ્ટ્રમાંથી અમદાવાદ એરપોર્ટ જતા આવતા મુસાફરો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. રાજકોટથી અમદાવાદ એરપોર્ટ સુધી વોલ્વો બસ શરૂ કરાઈ છે. જે એસટી વોલ્વો બસ સાંજે 5 કલાકે રાજકોટ એસટી બસ સ્ટેશનેથી ઉપડશે અને અમદાવાદ એરપોર્ટ પર રાતે 10 વાગે પહોંચશે. અમદાવાદ એરપોર્ટથી વહેલી સવારે 6 વાગે બસ ઉપડશે અને રાજકોટ બસ સ્ટેશન અમદાવાદ એરપોર્ટ જવા માટે 553 રૂપિયા ભાડું રહેશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વાસણાના લસણનો વેપારી લૂંટાયો. લસણના ભાવમાં વધારો થતાં ચોરોએ વિશાલ સર્કલ પાસે એપીએમસીને નિશાનો બનાવી ત્યાંથી 140 કિલો લસણના 14 કોથળા ચોરી રવાના થઈ ગયા હતા. વાસણાના 39 વર્ષીય ગોવિંદભાઈ સવાસાએ વેજલપુર પોલીસમાં પોતાની એફઆઈઆર જણાવ્યું હતું કે ડુંગળી અને લસણના જથ્થાબંધ વેચાણનો ધંધો કરે છે. શનિવારે સવારે લગભગ 9 વાગે તેઓ મધ્યપ્રદેશથી લસણની 105 બોરીઓ ખરીદી હતી. શનિવારે રાત્રે 8 વાગ્યાની આસપાસ લસણની બોરીઓ જમાલપુર માર્કેટે લઈ જવાની હતી અને તેના કર્મચારીઓ રિક્ષામાં બોરીઓ ભરી જતા હતા, ત્યાં તેને 14 બોરી ગાયબ જોવા મળી હતી.